બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એકવાર મોસાળ છપૈયામાં સહુને મળીને ઘનશ્યામ અને રામપ્રતાપજી અયોધ્યા પાછા ફરતા હતા. રસ્તામાં મકોડા ગામ આવ્યું. ત્યાં ગામને ફરતે ગઢ ચણેલો હતો. તેમાં રાજાના મજૂરો ખોદકામ કરતા હતા. ખોદકામ કરતાં બહુ જૂની પુરાતની મોટી તોપ નીકળી. મજૂરોએ અયોધ્યા જઈને રાજાને વાત કરી. રાજાએ પોતાના સૈનિકોને હુકમ કર્યો કે તોપને ગાડામાં ચડાવી અયોધ્યા લઈ આવો. સૈનિકોનો મોટો કાફલો મકોડા આવ્યો. સૌ તોપને ગાડામાં ચડાવવામાં મહેનત કરવા લાગ્યા, પણ તોપ કોઈ રીતે ગાડામાં ન ચડી. સૈનિકો મૂંઝાયા. એટલામાં રામપ્રતાપભાઈ તથા ઘનશ્યામ ત્યાં આવ્યા. રામપ્રતાપભાઈ પણ તે રાજાના સૈન્યમાં નોકરી કરતા હતા. તેથી સૈનિકોએ રામપ્રતાપભાઈને કહ્યું, પાંડે સાહેબ, અમે ઘણી મહેનત કરી પણ આ તોપ ચડતી નથી, તો આનું શું કરવું? રામપ્રતાપભાઈએ પણ તોપ ચડાવવા સહુની સાથે કોશિશ કરી, પણ કારી ફાવી નહીં. દૂર ઊભેલા ઘનશ્યામ આ બધું જોતા હતા. તેમણે નજીક આવીને કહ્યું, તમે સૌ દૂર ખસી જાઓ, હું એકલો જ આ તોપને ગાડામાં ચડાવી દઈશ. ઘનશ્યામની વાત સાંભળી સૌ હસી પડ્યા. એક બે જણ તો બોલ્યા પણ ખરા કે આટલા બધા માણસોથી આ તોપ ન ચડી તો આ નાનું છોકરું શું ચડાવી શકે? ત્યાં તો કોઈએ કહ્યું, ભાઈ, એ ઘનશ્યામ છે, એ તો ચમત્કારી છે, એનું કંઈ કહેવાય નહીં, માટે આપણે આઘા તો ખસો. સહુ આઘા ખસ્યા એટલે ઘનશ્યામે રમકડું ઉપાડે તેમ તોપને ઉપાડીને ગાડામાં ચડાવી દીધી. ત્યાં ઊભેલા સૌ તો ફાટી આંખે જોઈ જ રહ્યા. તે બધાને ઘનશ્યામમાં કોઈ ઈશ્વરી શક્તિના દર્શન થયા. સહુ ઘનશ્યામ મહારાજના ચરણોમાં પડી ગયા. લશ્કરના આગેવાને ઘનશ્યામ પાસે આવીને કહ્યું, ખરેખર આપે આ અદ્ભુત કામ કરીને અમારી લાજ રાખી છે, નહીં તો અમે રાજાને આજે મોઢું શું દેખાડત? અમે આપના આભારી છીએ. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.